તરસાલીમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, બે આરોપી ઝડપાયા. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં ઘરફોડ ચોરીના એક ગંભીર બનાવનો મકરપુરા પોલીસે ભેદ ઉકેલ્યો છે. ઝોન ત્રણ એલસીબી ટીમે સફળ કાર્યવાહી કરી ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ, તરસાલીના સોમા તળાવ રોડ પર મારુતિધામ વિસ્તારમાં રહેતા નિમિતાબેન ચેતનભાઈ ગુજ્જર ખાનગી યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે, જ્યારે તેમના પતિ ખાનગી કંપનીમાં નોકરી કરે છે. તેમના સાસુ સસરા ઉંમરલાયક હોવાના કારણે ઘરકામ માટે છાયાબેન મનોજભાઈ બારિયા, રહે ઘાઘરેટિયા ગામ, સોમા તળાવને રાખવામાં આવ્યા હતા. થોડા દિવસ બાદ લગ્ન પ્રસંગ માટે દાગીનાની તપાસ કરતા તિજોરીમાંથી આશરે સત્તર તોલા વજનના સોનાના દાગીના, ચાંદીના દાગીના તેમજ રૂપિયા અઠ્યાવીસ હજાર રોકડા ગુમ હોવાનું બહાર આવ્યું હતું. આ દરમિયાન નિમિતાબેનના પતિએ પ્રથમ લગ્ન વર્ષગાંઠે ભેટમાં આપેલી સોનાની વીંટી છાયાબેન પહેરીને આવતા દેખાતા શંકા વધુ ઘેરાઈ હતી. આ બાબતે પૂછપરછ કરતા છાયાબેન કોઈ જવાબ આપ્યા વિના ત્યાંથી જતી રહી હતી. ત્યારબાદ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કુમારના માર્ગદર્શન હેઠળ ઝોન ત્રણ એલસીબી ટીમે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન છાયાબેન બારિયા અને અલ્પેશ સોનીને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના અને રોકડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં મંગળસૂત્ર, વીંટી, બુટ્ટી, પાયલ, રણી ઢાળકી સહિતના દાગીનાઓનો સમાવેશ થાય છે. ઝડપાયેલા બંને આરોપીઓને આગળની કાયદેસર કાર્યવાહી માટે મકરપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે.